નિઝામપુરામાં કન્સલ્ટન્સીની ઓફિસમાંથી ચોરી કરનાર ચાર ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. શહેરના નિઝામપુરા વિસ્તારમાં આદિત વિલા કોમ્પ્લેક્સમાં કન્સલ્ટન્સીની ઓફિસ ધરાવતા ફરિયાદી બહાર ગામ ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમની બંધ ઓફિસને નિશાન બનાવી હતી અને લેપટોપ, ત્રણ મોબાઈલ, ભગવાનની પંચધાતુની મૂર્તિ, ઇન્ડેક્સ સગડી, પેન ડ્રાઈવ અને રોકડા રૂપિયાની ચોરી થઈ હતી. પરત આવ્યા બાદ સીએ દ્વારા ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ વિસ્તારમાં પેટ્રોલિંગ કામગીરી કરી રહી હતી ત્યારે બાતમી મળી હતી કે નિઝામપુરામાં કન્સલ્ટન્સીની ઓફિસમાં ચોરી કરનાર ચાર શખ્સો સમા અયપ્પા ગ્રાઉન્ડ ખાતે હાજર છે અને ચોરીનો સામાન વેચવાની ફિરાક કરી રહ્યા છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં પહોંચીને શિવજી જીતુ સોલંકી, રહેઠાણ સમા ચાણક્યપુરી, અંકુર સુરેશ રાજપૂત, રહેઠાણ નિઝામપુરા, રાજ દિનેશ હમીરાણી, રહેઠાણ ચાણક્યપુરી, કરણ રાજેશ સુથાર, રહેઠાણ ચાણક્યપુરીને ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછ કરતા તેઓએ મિત્ર નિતેશ રાવલ, જેને કન્સલ્ટન્સી ઓફિસમાં ડ્રાઈવર તરીકે નોકરી કરી હતી, તેણે ઓફિસમાં રૂપિયા પચાસ હજાર રહે છે, ચોરી કરશો તો સારા રૂપિયા મળશે તેવી ટીપ આપી હતી, જેને લઈ ચાર જણાએ ચોરીને અંજામ આપ્યો હતો. જેથી પોલીસે નિતેશ રાવલને વોન્ટેડ જાહેર કર્યો છે. ચાર શખ્સો પાસેથી સાત મોબાઈલ, સગડી, laptop, battery, adapter, two mouse, router, ચાંદીના સિક્કા, પંચધાતુની ગણપતિની મૂર્તિ અને ચાંદીની બે લગડી મળી કુલ એક પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ કબજે કરી ફતેગંજ પોલીસને સોંપવામાં આવ્યા છે.